નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર સંકુલમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલત યોજવામાં આવી હતી. વડોદરાની દિવાળીપુરાની નવી ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આ વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન જે એલ ઓડેદરા, પ્રિન્સિપલ જજ ફેમિલી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ વી જે ગઢવી ઉપસ્થિત રહ્યા હતા.
લોક અદાલત આ ત્રીજી નેશનલ લોક અદાલત છે, અ, જે it is under the directions of NALSA, Honourable Supreme કોર્ટના second senior most judge would be the executive chairman. એ જ પ્રમાણે આપણા ચીફ જસ્ટિસ સાહેબ સુન- શ્રીમતી સુનિ- સુનીતા અગ્રવાલજી અને આપણા એક્ઝિક્યુટિવ ચેરમેન માનનીય ન્યાયાધીશ શ્રી બિરેન વૈષ્ણવ સાહેબ અ, ના ગાઈડન્સ નીચે આ નેશનલ લોક અદાલત, ત્રીજી વર્ષની નેશનલ લોક અદાલત આપણે યોજી છે. એમાં જે છે તે સામાન્ય માણસને જેને અ, કોર્ટમાં આવવાથી ત્વરિત ન્યાય મળે એવો હેતુ હોય અને જ બંને પક્ષોને સમાધાન થાય તો કોઈ પક્ષને એની સામે અપીલ કરવાની હોતી નથી અને બંને પક્ષ વિન વિન સિચ્યુએશનની અંદર પોતાનું અ, સમાધાન કરી શકે છે, પોતાના ટર્મ્સ મુજબ કરી શકે છે અને એમની સગવડે કરી શકે છે. એટલા માટે આપણે ફેસિલિટી આ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે અને મને એમ લાગે છે કે આ વખતે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે જે પ્રમાણે તૈયારી કરી છે, જે પ્રમાણે માણસો આવ્યા છે અને આજે બી સમાધાનો થશે લોક અદાલત દરમિયાન પણ, એટલે એ તમામ જે છે હું શુભેચ્છા પાઠવું પાઠવું છું બધા લિટિગન્ટ્સને કે જે લોકોએ આમાં પાર્ટિસિપેટ કરી અને એ લોકોએ આ લોક અદાલતને સફળ બનાવવા પ્રયત્ન કરે છે. એટલે I am thankful to all of them. The institutions જે બીજા જે છે આપણી જોડે જોડાયેલા છે, એમએસસીબી તરફથી નેશનલ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, સરકારશ્રીના કેસીસ હોય એમાં છે, એ તમામમાં સમાધાન થશે આજે અને ત્વરિત પૈસા મળશે અને એને કારણે જે છે અથવા તો સમસ્યાઓના ઉકેલ આવી જશે. એને કારણે ભારણ ઓછું થશે કોર્ટનું. એ જ પ્રમાણે ન્યાય જે છે, બાકીના જે મહત્ત્વના કેસીસ છે એની અંદર બી સારો અ, અમે સમય ફાળવી શકશું, કેમ કે જે બીજા કેસીસ છે, સામાન્ય કેસીસ જે સમાધાન થવા પાત્ર હતા એ સમાધાન થઈ જશે. એટલે ઓલ ઇન ઓલ મને ખૂબ આનંદ છે કે નેશનલ લોક અદાલતમાં ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ જે છે એમના ગાઈડન્સ નીચે અમને એટલો સપોર્ટ આપે છે. નાગરિકોનું જ કામ આમાં બેનિફિટ મુખ્ય છે, કેમ કે ત્વરિત ન્યાય મળે તો જ ન્યાય ગણાય. બહુ વિલંબિત ન્યાય હોય તો એ યોગ્ય નથી. અને નાગરિકો જ્યારે સેટલમેન્ટ કરે છે, અમુક સમાધાન થવા પાત્ર જે ગુનાઓ છે અથવા તો સિવિલ કેસીસ છે એ તમામમાં સમાધાન થવા પાત્ર જેટલી હોય અને સમાધાન જે છે એ બી કોર્ટો જે છે એના સુપરવિઝન નીચે થાય છે, એટલે કે સમાધાન છે એ યોગ્ય છે, ન્યાયિક છે, કેમ કે એ ઇલીગલ સમાધાન જે છે એ ન થવું જોઈએ. એટલે એ પ્રમાણે અમે ટર્મ્સ જે છે અમે જોઈએ છે અને નાગરિકોને ફાયદો એટલા માટે કે એમને જે છે કોર્ટના ધક્કા છે, પોતાનું કામ કરી શકે, કોર્ટમાં ના આવવું પડે અને ત્વરિત સમાધાન થઈ જાય અને સુખદરૂપ સમાધાન આવે. બંને માણસો છે, ભાઈઓ છે, કુટુંબો છે, હસબન્ડ વાઈફના કેસીસ છે, કે એ તમામ જે છે તે એ લોકો સાથે હળીમળીને રહી શકે.
લોક અદાલત દીપ પ્રાગટ્ય કરી યોજવામાં આવી હતી, જેમાં લોકોના કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. વડોદરા વકીલ મંડળના જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર સહિત મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર ગુજરાત હાઈકોર્ટના આગેવાનીમાં એ લોકોની સૂચના અનુસાર આજ રોજ વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટ સંકુલ ખાતે મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સિવિલ, ક્રિમિનલ તેમજ એમએસસીબીના કેસોનું અહીંયા સમાધાન માટે મૂકવામાં આવેલ છે. જેમાં આપ જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યામાં આજે પક્ષકારો હાજર છે, જેમાં સમાધાન શક્ય હોય, જેમાં બે પક્ષકારો પોતાની સંમતિથી સમાધાન કરે, ઇન્સ્યોરન્સ કંપની સાથે એમએસસીબી કેસોમાં સમાધાન થાય, સિવિલ કેસોમાં સુખદ સમાધાન થાય, તે માટે પક્ષકારો તેમજ તેઓના વકીલશ્રીઓ અત્રે ઉપસ્થિત છે અને જેનું સુખદ નિરાકરણ આવશે. આ લોક અદાલતનું મુખ્ય હેતુ એ હોય છે કે બે પક્ષકારો વચ્ચે સમાધાન થાય અને એ લોકોનું સુખદ સમાધાન આવે અને એ લોકોને બંનેને કોઈને નુકસાન ના થાય અને બંનેને ફાયદો થાય, એ હેતુથી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલા છે આવેલ છે. જેમાં આજ રોજ આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીંયા પક્ષકારો તેમજ તેઓના વકીલશ્રીઓ પણ ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં આજરોજ કેસોનો નિકાલ થશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.